ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે હોટેલ સિટી પોઈન્ટ શુભારંભ કરવામાં આવ્યો. પાલીતાણા ખાતે હોટેલ સિટી પોઈન્ટ અત્યાધુનિક ગેસ્ટ હાઉસ, કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, મીટિંગ હોલનું શુભારંભ કરવામાં આવ્યો. સ્થળ શિવ પ્રાઇમ બિલ્ડિંગ, સદવિચાર હોસ્પિટલ સામે, પાલીતાણાથી ભાવનગર બાયપાસ રોડ પાસે હોટેલ સિટી પોઈન્ટ ગેસ્ટ હાઉસના શુભારંભમાં પાલીતાણાના બધા જ રાજકીય, સામાજિક, પત્રકાર, પોલીસ સમાજના આગેવાનો, દરેક સંગઠન અને સંસ્થા અને મિત્રો હાજરીમાં હોટેલ સિટી પોઈન્ટનો શુભારંભ કરવામાં આવ્યો.
ભાવેશભાઈ કળોતરા.
આજે સિટી ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું કહો છો?
આજરોજ પાલીતાણામાં શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે હોટલ સિટી પોઈન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ સુવિધાઓ સાથે આજથી અમે આ પાલીતાણાની એક સપ્રેમ ભેટ તરીકે વિશેષ સુવિધા આપીએ છીએ, એમનો અતિ આનંદ વ્યક્ત કરું છું.
શું ખાસ વ્યવસ્થા આપશો?
પાલીતાણા સિટી પોઈન્ટની અંદર આપણે જોઈએ તો 18 અલગ અલગ પ્રકારના લક્ઝરિયસ રૂમ છે, જેમાં deluxe, super deluxe, AC room, non AC room આપવામાં આવ્યા છે. સાથે સાથે બેન્કેટ હોલ, જેમાં કોન્ફરન્સ હોલ, મિટિંગ હોલ તરીકે છે, જેમાં નાના મોટા મેરેજ ફંક્શન પણ થઈ શકે એવી વિશાળ વ્યવસ્થા છે. 400 જણાની મિટિંગ માટે પણ એ હોલનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને એક સૌથી વિશેષ કાઠિયાવાડી ટેસ્ટ સાથે અમે એવો પ્રયત્ન કરીએ છીએ, જે સ્વાદિષ્ટ ભોજન પાલીતાણામાં ક્યાંય જ ન મળતું હોય એવી રીતે બેસ્ટ કાઠિયાવાડી ટેસ્ટ સાથે આજથી શુભારંભ કરી રહ્યા છીએ.
આજે પાલીતાણાની અંદર સૌપ્રથમ શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને પવિત્ર દિવસે જ્યારે પાલીતાણાની અંદર સિટી પોઈન્ટ હોટલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે આ ઉદ્ઘાટનના માધ્યમથી, આ હોટલના માધ્યમથી પાલીતાણા યાત્રાનું ધામ છે. ખૂબ યાત્રાળુઓ જ્યારે અહીંયા જૈનોનું યાત્રાધામ હોય ત્યારે આ યાત્રાધામની અંદર ખૂબ લોકો પ્રવાસે આવતા હોય, ત્યારે આ હોટલનો ખૂબ લાભ યાત્રાળુઓને મળે, પાલીતાણાની જનતાને મળે, ત્યારે આ સિટી પોઈન્ટ હોટલ એ સારી રીતે પ્રગતિ કરે અને સારી સેવાઓ આપે એવી શુભકામનાઓ.